ચોમાસાની સિઝન શરૂ થશે, પણ અત્યારે હાલમાં ઉનાળો છે. વરસાદ એક બે વાર આવી ગયો છે, પણ પાણીની સમસ્યા બધી જગ્યાએ યથાવત છે અને યથાવત જ છે. અત્યારે હાલ વાંસદાના કણધા ગામે બે ફળિયામાં પાણીની સમસ્યા ખૂબ જ મોટી છે. એ લોકો કૂવાની વેરી બનાવી એમાંથી ગંદુ પાણી પીવા મજબૂર છે. તો બીજી તરફ અને બીજી બાજુ વઘઈ તાલુકા પ્રમુખના લવરિયા ગામની ઘટના છે, જ્યાં પણ પાણીની સમસ્યાથી લોકો પીડાય છે. વાંસદા તાલુકો, વઘઈ તાલુકો, ડાંગ જિલ્લો અને નવસારી બંને જિલ્લા અલગ છે, તાલુકા અલગ છે, પણ સમસ્યા એક જ છે, પાણી, પાણી અને પાણી. જ્યારે પાણીની પ્રશ્ન સમસ્યા હલ કરવા લોકોને પૂછ્યા સવાલ અને એમની મુલાકાતે અનંતભાઈ, ધારાસભ્ય અનંત પટેલે જ્યારે પાણીગ્રસ્ત વિસ્તારના લોકોની મુલાકાત લીધી તો જાણવા અને જોવા મળ્યું કે એ લોકો એક કૂવાની જગ્યાએ એક નાની અમથી વેરી બનાવી એમાંથી ગંદુ પાણી પીવા મજબૂર છે, જેમાંથી પશુ, પક્ષી, જાનવર બધા જ પાણી પીએ છે, એમાંથી માણસ ગંદુ પાણી પીવા મજબૂર છે. કારણ કે નલ સે જલ યોજના ફેલ છે. કારણ કે હું તો બોલીશ જ, લોકોને મરચાં પણ લાગશે, કારણ કે મારી બોલવાની આદત છે. લોકોના દુઃખ દર્દ જોવાતા નથી, લોકોની સમસ્યા જોવાતી નથી. લોકો સમસ્યા લઈને સવાર સાંજ અમારી પાસે આવે છે, એટલે અમે તો બોલશું જ અને લોકોને મરચાં પણ લાગશે. સરકારમાં બેઠા છો તો સહન તો કરવું પડશે અને અમે બોલવાથી ચૂકવાના નથી. કણધા ગામના વડપાડા ફળિયા અને માળી ફળિયાની વાત કરીએ, જ્યાં લોકો પાણી ગંદુ પીવા માટે મજબૂર છે અને એક વેરી બનાવીને ગામના લોકો જ્યાં નાનું અમથું પાણીનો સ્ત્રોત હોય છે ત્યાં ખાડો ખોદી અને ત્યાંથી પાણી ભરે છે. એ પાણી એકદમ ગંદુ હોય છે, જ્યાંથી ગામના ઢોર ઢાંખર, બીજા અન્ય જીવજંતુઓ પણ ત્યાંથી જ પાણી પીએ છે અને ગામના મનુષ્ય અને ગ્રામજનો પણ ત્યાંથી જ પાણી પીવા મજબૂર છે. કારણ કે સરકાર દ્વારા જે યોજનાઓ બનાતી હોય છે, પણ એ યોજનાઓ ફક્ત કાગળ ઉપર હોય છે. જલ સે નલ યોજના છે, વાસ્મોની યોજના છે, પછી પાણીની ઘણી બધી યોજનાઓ છે. મારા જાણ પ્રમાણે પાણી યોજના માટે, પાણી લોકોના ઘર સુધી પહોંચે એના માટે 100થી વધુની યોજનાઓ છે, પણ છતાં પણ લોકો ઇન્ટિરિયરના ગામોમાં આજે પણ ઉનાળાના 2થી 3 મહિના કે 4 મહિના પાણી માટે વલખા જ મારતા હોય છે. તમે ઘણા ન્યૂઝમાં જોયા હશે કે પાણીની સમસ્યા ખૂબ જ વધુ પડતી હોય છે ડાંગ જેવા વિસ્તારમાં, વાંસદાના જે અંતરિયાળ વિસ્તારમાં, કારણ કે ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ એવી હોય છે કે જે સ્ત્રોતથી પાણી આપવામાં આવે છે એ પાણી પૂરતું થતું નથી અને લોકોના સુધી પાણી પહોંચતું નથી. પણ વાંસદા તાલુકાનું આ કણધા ગામ છે, એની મુલાકાત અનંત પટેલે લીધી છે અને અનંત પટેલ દ્વારા એ દ્રશ્યો જોયા. અનંત પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં હાલની સરકાર જો પાણીની સમસ્યાનો કાયમી હલ ન કરે તો પછી જલ આંદોલન પણ કરવું પડશે. હવે સરકાર શું કરે છે, કારણ કે ટૂંક જ સમયમાં વરસાદ આવી જશે, પછી પાણીની સમસ્યાનો હલ થઈ જશે, એટલે આવતા વર્ષ સુધી કોઈ પણ બોલશે ન, ન નેતા બોલશે, ન તંત્ર બોલશે અને ન પ્રજા પણ બોલશે, કારણ કે પ્રજાને પણ વરસાદનું પાણી મળી જશે. પછી પ્રજા પણ આવતા વર્ષે જ્યારે તકલીફ પડશે ત્યારે જ રજૂઆત કરશે, નેતાઓ પણ ત્યારે જ જશે અને તંત્ર પણ ત્યારે જ જાગશે. હવે જોવાનું રહ્યું છે કે તંત્ર, નેતા અને પ્રજા કેટલા સાબદા, કેટલા ચોક્કસ રહે છે અને આ સમસ્યાનો હલ લાવવા માટે કેટલા તત્પર બની રહે છે. જ્યારે પાણીની સમસ્યા એટલી હદે જાય છે ત્યારે નલ સે જલ યોજના ફેલ છે. વઘઈ તાલુકામાં દીકરી લોકોને પૂછવામાં આવ્યું કે નલ સે જલ યોજનાની શું ઘટના છે, તો નલ સે જલ યોજનામાં પાણી આવતું નથી. કિલોમીટર સુધી દીકરી લોકોએ માથે બેડા મૂકી પાણી લઈ જવાની પરિસ્થિતિ ઊભી થાય છે. ત્યારે ક્યાં જાય છે તમારી આ યોજનાઓ? યોજનાઓ બધી જગ્યાએ સંપૂર્ણપણે ફેલ છે, પણ સરકાર, તંત્ર, અધિકારીઓ કોઈ જ માનવા તૈયાર નથી કે આ યોજના ફેલ છે. ફક્ત અને ફક્ત એક જ વાત કહે છે કે નલ સે જલ યોજના 100% સંપૂર્ણપણે બધી જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ છે અને સક્સેસફુલી છે. સક્સેસફુલી છે તો પછી આ લોકો પાણી બેડા માથે મૂકીને કિલોમીટર 2 કિલોમીટર સુધી ભરવા શું કામ જાય છે? શોખ છે કોઈને ભરવા માટે? ગંદુ પાણી પીવાનો કોઈને શોખ છે? જ્યાંથી જાનવર પાણી પી છે, ભેંસ, ગાય, બકરા, બીજા જાનવરો પાણી પી છે, ત્યાંથી માણસો પાણી પી છે, તો શું માણસોને શોખ છે? આદિવાસી વિસ્તારના લોકોને ગંદુ પાણી પીવાનો શોખ છે? મીડિયામાં ચમકવાનો શોખ છે? પાણીની સમસ્યા એક પ્રાથમિક સમસ્યા છે. આજે આટલા વર્ષો છતાં પણ ડાંગના અને વાંસદા તાલુકાના, કપરાડા તાલુકાના અને ચીખલી તાલુકાના અમુક ગામો એવા છે જ્યાં આજની તારીખે પણ પાણીની સમસ્યા 4 મહિના સંપૂર્ણપણે એકદમ જ દયનીય હાલતમાં જીવે છે આ ગામના લોકો. છતાં પણ તંત્ર, નેતાઓ કે કોઈ બીજા પ્રોજેક્ટના મેનેજરો, અધિકારીઓ એ વસ્તુને ધ્યાનમાં લેતા નથી. સરકારને મારો એક જ સવાલ છે, તંત્ર, પ્રશાસન, નેતાને મારો એક જ સવાલ છે કે જલ સે નલ યોજના, બીજી યોજનાઓ જ્યારે આ વિસ્તારમાં સક્સેસફુલી નથી તો કોઈક બીજી યોજના બનાવો, જેથી કરીને એમને 4 મહિના, 2 મહિના જે પાણી દ્વારા જે દયનીય હાલતમાં જીવવું પડે છે એનાથી રાહત મળે.